જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ખૂંખાર વિલન અને ગબ્બર કહેવાતા એવા Arvind Rathod. તો દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં તો કામ કર્યું જ હતું, પણ સાથે સાથે Arvind રાઠોડે હિન્દી ફિલ્મોમાં પણ ઘણું કામ કર્યું હતું. એટલું જ નહીં દર્શક મિત્રો, એમને હિન્દીમાં ત્રણથી ચાર ફિલ્મો આપી હતી અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બસોથી વધારે ફિલ્મો આપી હતી. Arvind રાઠોડની એક વાત કહી દઉં મિત્રો, રમેશ મહેતા અને Arvind Rathod જે ફિલ્મોમાં હોય એ ફિલ્મ કોઈ દિવસ ફ્લોપ જતી જ નથી, એમનો આ રેકોર્ડ રહ્યો હતો. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહો, તમને જણાવીશું કે Arvind રાઠોડનું મોત કયા કારણે થયું હતું. તો દર્શક મિત્રો, એમનો જન્મ અમદાવાદની એક પોળમાં થયો હતો. તેમના પિતાનો વ્યવસાય દરજી કામનો હતો અને એમની મદદ કરાવવા માટે દુકાન પર Arvind Rathod જતા હતા. દરજી કામમાં Arvind રાઠોડનો જરાય ઇન્ટરેસ્ટ ન હતો, એટલે જ દર્શક મિત્રો Arvind Rathod સ્કૂલ કોલેજમાં જઈને નાટકમાં ભાગ લેતા અને દર્શકોની વાહવાહી લેતા અને ઘણા એવોર્ડો પણ એમને જીતેલા છે. અને દર્શક મિત્રો, Arvind Rathod મુંબઈમાં ફોટો જર્નલિસ્ટ તરીકે કામ કરતા હતા. એક નાટક દરમિયાન Arvind રાઠોડને રાજ કપૂરે જોયા. એ પછી Arvind રાઠોડે પડદાની પહેલી ફિલ્મ કરી મેરા નામ જોકર. એ પછી એમની કરિયરની શરૂઆત થઈ ગઈ હતી. ઓગણીસો સડસઠમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં Arvind રાઠોડે પગ મૂકી દીધો. એ પછી એમને ધડાધડ ઘણી બધી ફિલ્મો આપી હતી કે કંકુ, જનનીની જોડ સખી અને સંસાર લીલા જેવી ઘણી ફિલ્મોમાં Arvind રાઠોડે કામ કરી ચૂક્યા છે. તો દર્શક મિત્રો, હવે વાત કરીએ તો એમના નિધનની, તો એ ઘણા સમયગાળા સુધી બીમાર રહ્યા હતા અને ત્યારબાદ તેમનું નિધન થયું હતું. તો દર્શક મિત્રો, આ વિડીયો જરાય પણ ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ કલાકાર વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર કહેજો.